નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સફળતાનોઘડો વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. જીવનમાં ધીરજ, સંયમ અને સકારાત્મક વિચારશક્તિ આપણને મુસીબતના સમયમાં હિંમત આપે છે. ચાલો સમજીએ કુંભારની કહાનીના માધ્યમથી. એક નાનકડા ગામમાં એક કુંભાર રહેતો હતો. એ દરરોજ માટી લાવી નવા નવા ઘડા, કળશ અને દીવડા બનાવતો. એના હાથમાં અદ્ભુત કળા હતી, પણ તેની આર્થિક સ્થિતિ બહુ નબળી હતી. ગામના લોકો ઘણીવાર કહેતા, "અરે રામુ કુંભાર, તું કેટલો સમય વેડફે છે આ માટી સાથે? કાંઈ બીજું કામ કર અને પૈસા કમા." પણ રામુ હંમેશા હસીને કહેતો, "માટીમાંથી હું માત્ર ઘડું નથી બનાવતો, એ મને ઘડી રહી છે. જ્યારે માટીની વસ્તુઓ પાકશે ત્યારે હું પણ પાકો થઈ જઈશ." એક દિવસ કુંભારે એક ખૂબ સુંદર ઘડો બનાવ્યો. એ ઘડામાં એના હૃદયનો પ્રેમ અને ધીરજ ભરી દીધી, પણ બગડેલા હવામાનને કારણે ઘડો તૂટી ગયો. ગામવાળા હસવા લાગ્યા, "જુઓ, તારો પ્રેમ અને ધીરજ બધું ફોડી ગયું." રામુએ શાંતિથી જવાબ આપ્યો, "માટી તૂટી છે, પણ હું તૂટ્યો નથી, કારણ કે દરેક તૂટાણ મને નવી સમજ આપે છે." થોડા દિવસો પછી એણે ફરી કામ શરૂ કર્યું. ધીરે ધીરે એના ઘડા એવા સુંદર બન્યા કે શહેરના વેપારીઓ પણ એની પાસે આવવા લાગ્યા. કુંભાર ધીરજથી આગળ વધતો રહ્યો અને એક દિવસ એને રાજમહેલ માટે વિશેષ કળશ બનાવવાનો ઓર્ડર મળ્યો. રાજાએ એ ઘડો જોઈને પૂછ્યું, "આવો સુંદર ઘડો તું કેવી રીતે બનાવી શક્યો?" ત્યારે રામુ હસીને બોલ્યો, "મહારાજ, આ ઘડો મારા હાથોથી નહીં, મારી પરેશાનીઓથી બન્યો છે. દરેક નિષ્ફળતાએ મને શીખવ્યું કે ધીરજ એ જ સફળતાની ચાવી છે." રાજા ચકિત થઈ ગયા અને કુંભારને ખૂબ સારું ધન આપ્યું અને કહ્યું કે આજથી આખા રાજમહેલની બધી જ માટીની વસ્તુ તારે જ બનાવવાની. બોધ: જીવનમાં મુશ્કેલીઓ આવવી એ સહજ છે, પણ જે માણસ ધીરજ રાખે છે, વિશ્વાસ રાખે છે અને દરેક પડકારમાંથી શીખે છે, તે અંતે સફળતાના ઘડાને જરૂર ઘડે છે. સમય અને સંયમ એ બંને જ ઈશ્વરના બે હાથ છે, જે આપણું જીવન ઘડતા રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.